જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે ખાટી મીઠી આંબલીની ચટણી, ચટપટી બનાવીશું. આપણે કોઈ પણ ફાસ્ટ ફૂડમાં ખાઈ શકીએ. આપણે દહીંવડા છે, પાણીપુરી છે, ભેળપુરી છે, આપણે ભજીયા સાથે બધા સાથે ખાઈ શકીએ એવી આપણે પ્યુરી બનાવીશું. ચટણી એકદમ મસ્ત. અને આ ચટણી તમે છ મહિના સુધી સ્ટોરેજ કરી શકો છો અને બહાર આપણે રાખવી હોય તો ત્રણ મહિના સુધી સ્ટોરેજ કરી શકો છો. જો આ મારી રીતથી બનાવશો તો તમારે છ મહિના સુધી આવી આવી ચટણી રહેશે અને બહાર ત્રણ મહિના સુધી આપણે ફ્રીજમાં મૂકીશું તો છ મહિના સુધી. મેં અઢીસો ગ્રામ આંબલી લીધી છે. પરફેક્ટ માપ સાથે કહું છું, પરફેક્ટ માપ સાથે બનાવશો એટલે હું જે રીતના બનાવું છું એવી જ બનશે અને જરા પણ બગડશે નહીં. આપણે અઢીસો ગ્રામ આંબલી લીધી છે, દોઢસો ગ્રામ આપણે ગોળ લીધો છે અને સો ગ્રામ ખાંડ લીધી છે. આપણે લારી પર મળે તેવી ચટણી બનાવવી છે. આપણે કંદોઈ બનાવે તે રીતના બનાવીશું એટલે આપણે ગોળને ખાંડને આપણે સોરી આંબલીને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ નાખીશું એટલે એકદમ ટેસ્ટવાળી આપણી ચટણી બનશે અને બંનેનો બેલેન્સ જળવાઈ રહેશે. એટલા માટે આપણે ખાંડ લેવી લીધી છે. સો ગ્રામ ખાંડ, દોઢસો ગ્રામ ગોળ અને અઢીસો ગ્રામ આંબલી પરફેક્ટ માપ સાથે મેં બતાવી છે. હવે આપણે એક આ આંબલીને આપણે બી વગરની આવે છે તે લેવાની છે. જો તમારે તે બી વગરની ન મળતી હોય તો તમે બી વાળી પણ લઈ શકો છો, પણ બી આપણે કાઢી લેશું. આપણે મેં બી વગરની લીધી છે. આપણે હવે આ આંબલીને એક વાસણમાં આપણે ગરમ પાણીથી પલાળી દેશું. આપણે આ એક મોટા વાસણમાં આંબલી નાખી દેવાની છે. આપણે આ રીતના આંબલી નાખી દેશું અને તેમાં આપણે ગરમ પાણીથી આપણે ત્રીસથી ચાલીસ મિનિટ માટે પલળવા દેશું. મેં ગરમ પાણી કરી લીધું છે. આપણે આંબલી ડૂબે એટલું પાણી નાખવાનું છે. પહેલાં આપણે છૂટી છૂટી આ રીતના કરી નાખીશું એટલે આપણે ખ્યાલ આવે કેટલું પાણી નાખવું એમ. આપણે આંબલી ડૂબે એટલું જ રાખવાનું છે. આ રીતના આપણે હાથ વડે અથવા ચમચી વડે તમે આ રીતના કરી શકો છો. આપણે ડૂબે એટલું નાખવાનું છે. જો વધારે હશે તો આપણે બાળવામાં વાર લાગશે અને આપણે બળી નહીં રહીએ ને ફટાફટ બનશે ને, એટલે આપણે ડૂબે એટલું રાખશું એટલે એકદમ સરસ પલળી જશે અને ગળી જશે ત્રીસથી ચાલીસ મિનિટમાં. જો તમારે ટાઈમ ન હોય તો તમે કુકરમાં બે સીટી વગાડીને પણ કરી શકો છો. મારી પાસે ટાઈમ છે એટલે હું આ રીતના પલાળીને કરું છું એટલે મસ્ત બનશે. ટાઈમ ન હોય તો તમે કુકરમાં બે સીટી વગાડશો તો મસ્ત થઈ જશે. અને જો તમારે ખજૂર સાથે નાખવો હોય તો તમે પચાસ ગોળ તમારે દોઢસો ગ્રામમાંથી સો ગ્રામ લેવાનો છે ને પચાસ ગ્રામ ખજૂર નાખવાનો છે. ખજૂર પણ ઠરિયા કાઢીને નાખવાનો છે. હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું ચાલીસ મિનિટ માટે. આપણે ચાલીસ મિનિટ બાદ આપણે ખોલીશું, ત્યાં સુધીમાં એકદમ મસ્ત આપણે આંબલી ગળી જશે.
આપણે આંબલી ગળી જાય ત્યાં સુધીમાં આપણે ખડા મસાલા શેકી લેશું. મેં એક ચમચી કાળા મરી લીધા છે, એક ચમચી, બે ચમચી વરિયાળી, એક ચમચી આખું જીરું. આ બધું આપણે ધીમા ગેસે શેકી લેવાનું છે. તેની આપણે કચાશ દૂર થાય એટલે આપણે શેકવાનું છે. આપણે કલર ચેન્જ નથી કરવાનો. આ રીતના આપણે શેકી લેશું અને આ જો આપણે નાખીશું તો આપણી ચટણીની ફ્લેવર ઓર જ થઈ જશે. આપણે કંદોઈ કે આપણે બજારમાં મળતી ચટણી આ રીતના જ બનાવે છે, એટલે એકદમ સ્વાદિષ્ટ ચટણી હોય છે. આપણે ઘરે પ્રશ્ન થતો હોય છે કે કંદોઈ બનાવે કે આપણે લારી પર મળે છે તેવી આપણે કીધે કેમ નથી બનતી, પણ જો આ રીતના બનાવશો તો આ તમારે એકદમ મસ્ત તેવી જ થશે. કંદોઈ બનાવે તેવી જ વરા પ્રસંગમાં આપણે બધે હોય છે તે આ રીતના બનાવે છે, એટલે એકદમ સ્વાદ આવે છે. આ રીતના એકવાર જરૂર તમે ટ્રાય મારજો. આપણે એકદમ ધીમો ગેસ રાખીને આપણે શેકવાની છે, નહીતર બળી જશે તો આપણે સ્વાદ નહીં આવે ચટણીમાં આ ખડા મસાલાનો. એટલા માટે આપણે એકદમ ધીમે ધીમે શેકવાનું છે. આપણે સુગંધ મસ્ત આવવા માંડી છે અને શેકાઈ પણ ગયું છે. હવે આપણે આને ઠંડી થવા દેશું. જો તમારે મિક્સર જારમાં કાઢવી હોય તો કાઢી શકો છો, અથવા તો આપણે ખાયણી દસ્તા વડે ખાંડશું તો એકદમ સ્વાદ જળવાઈ રહેશે. આપણે મિક્સરમાં અમુક ટકા સ્વાદ આપણે બળી જાય છે, એટલે હું તો ખાયણીમાં જ ખાંડવાની છું. જો તમારી પાસે ખાયણી ન હોય તો તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો. હવે આને ઠંડુ થવા દેશું, ત્યારબાદ આપણે ખાંડી લેશું. મેં એક મોટી ચમચી મગજતરીના બી લીધા છે, વોટરમેલન કહે છે તે. આપણે તેને પણ આપણે હળવે ગેસે આપણે સેજ શેકી લેશું, એટલે એમાં આ કચાશ દૂર થઈ જાય અને આપણે ચટણીની ફ્લેવર પણ મસ્ત આવે. એટલે આ રીતના થોડાક આપણે શેકી લેશું. આ તમે સ્કીપ કરી શકો છો, જો તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો. આ નાખવાથી એકદમ આપણી ચટણીનું ટેક્સચર પણ મસ્ત લાગે છે અને ખાવાનો પણ સ્વાદ વધારી દે છે. એટલી મસ્ત આ વોટરમેલન નાખવાથી બને છે. એટલે આપણે સેજ કચાશ દૂર કરવાની છે, વધારે આપણે શેકવાના નથી, કલર પણ ચેન્જ કરવાનો નથી. આપણે સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું. આપણે ચાલીસ મિનિટ થઈ ગઈ છે, આપણે તપાસી લેશું. આપણે એકદમ મસ્ત ફૂલી ગઈ છે આંબલી. આ રીતના આપણે ગળી જવી જોઈએ તો આપણી ચટણી એકદમ મસ્ત બનશે. હવે હું આને મિક્સર જારમાં ક્રશ કરવાની છું. જો તમારે ક્રશ ન કરવી હોય તો હાથ વડે પણ તમે ચોરી શકો છો આ રીતના, પણ હું મિક્સર જારમાં કાઢી લઈશ. હવે આપણે એક મિક્સર જાર લેશું, આને સાઈડમાં મૂકી દેશું. મિક્સર જારમાં આપણે થોડી થોડી આંબલી લઈને આપણે ક્રશ કરી લેવાની છે. એકી સાથે આપણે નથી કરવાની. આ રીતના આપણે થોડી થોડી લેશું, બે વાર કરીશું. આપણે જાજી છે એટલે એટલે આને બે વાર ક્રશ કરીશું એટલે મસ્ત થઈ જશે. હવે આપણે આને ક્રશ કરી લેશું.
એક બાઉલ લીધું છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. હવે આપણે ક્રશ કરેલી આંબલીની ચટણી છે તે આપણે એમાં નાખી દેશું જારીમાં. અને આને આપણે ચમચા વડે આ રીતના ગાળી લેશું એટલે આપણો પલ્પ બધો જુદો થઈ જશે. આપણે રેછા હશે તે બધા અલગ થઈ જશે. આ રીતના આપણે બધી ચટણીને આપણે પલ્સ અલગ કરી લેવાનો છે. આપણે મસ્ત સરસ આપણો પલ્પ નીકળી ગયો છે, તમે જોઈ શકો છો ને રેછા બધા બહાર નીકળી ગયા છે. જો તમારે એમ લાગે કે જાજો જાડો પલ્પ છે તો આપણે થોડું પાણી નાખી શકો છો, તો આપણે એકદમ સરસ ગળી જશે ને આપણો બધો પલ્પ નીકળી ગયો છે. આ રીતના આપણે બધો પલ્પ દૂર. મેં એક વાસણ ગરમ મૂકી દીધું છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો, પણ જાડા તળિયાવાળું લેવાનું છે એટલે આપણે નીચે ચીપકે નહીં, જરા પણ ચીપકશે તો આપણે કડવી ચટણી થઈ જશે. એટલા માટે આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. હવે તેમાં આપણે એક ચમચી તેલ નાખીશું. આપણે જાજુ તેલ નથી નાખવાનું, એક ચમચી જેટલું જ નાખવાનું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, આપણે અડધી ચમચી આખું જીરું નાખવાનું છે, તેને ફૂટવા દેવાનું છે. પાંચ ચમચી આપણે હિંગ નાખીશું. હિંગથી એકદમ મસ્ત આપણે ફ્લેવર આવશે. આ રીતના આપણે એકદમ જીરું ફૂટી જાય ત્યારબાદ જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. ફૂટી ગયું છે. હવે આપણે જે ગોળ લીધો છે તે નાખી દેશું. આપણે ગોળ અને આપણે ખાંડ પહેલાં આપણે નાખી દેવાનું છે. પહેલાં આપણે બધું આ રીતના મિક્સ કરી દેવાનું છે. ગોળ આપણે ઓગળે એટલે આપણે ગોળ કડવો ન થાય એટલા માટે આપણે જે વાટકીમાં ગોળ લીધો તો તેમાં પાણી નાખીને આપણે અડધા કપ જેટલું પાણી નથી નાખવાનું, જાજુ આપણે નથી નાખવાનું. આ રીતના આપણે અડધા કપ જેટલું પાણી નાખીશું એટલે આપણે ગોળ બળે નહીં અને કડવી ચટણી ન થાય. હવે તેમાં આપણે જે ખાંડ લીધી છે તે ઉમેરી દેશું. આ બધો ગોળ ઓગળી જાય ત્યારબાદ આપણે આંબલીનો પલ્પ નાખવાનો છે, ત્યાં સુધી આપણે નથી નાખવાનો. આ રીતના આપણે ગોળ એકદમ ઓગાળી લેવાનો છે. આપણે ગેસની ફ્લેમ થોડી એવી આપણે વધારીશું એટલે આપણે ગોળ ઓગળી જાય. ગોળ મસ્ત સરસ ઓગળી ગયો, ખાંડ ઓગળે ત્યારબાદ જ આપણે આંબલી નાખવાની છે. જો ખાંડ નહીં ઓગળે ને આંબલી નાખીશું તો આપણે ખાંડ ઓગળશે નહીં, ખટાશ આવે એટલે આપણે ખાંડને ઓગળતા વાર લાગે છે અને આપણે ખાંડ આખી પણ રહી શકે છે. એટલા માટે આપણે ખાંડ ઓગળે ત્યારબાદ જ આપણે આંબલીનો પલ્પ નાખીશું. આપણે એક ઉફાણો આવવા દેવું, બબલ્સ થોડા થોડા આવવા માંડે ત્યારે આપણે આંબલીનો પલ્પ નાખીશું.
હવે આપણે ખાંડ અને ગોળ સરસ ઓગળી ગયા છે. હવે તે આપણે આંબલીનો પલ્પ નાખી દેશું. આ બધું એકદમ સરસ મિક્સ કરી દેશું આ રીતના. આ રીતના આપણે બધું સરસ હલાવીને મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે બધા મસાલા ઉમેરી દેશું. અમે ખાંડી લીધા છે. આ રીતના આપણે દરદરા ખાંડવાના છે, એકદમ ફાઇન નથી ખાંડવાના. આપણે બધો મસાલો તે ઉમેરી દેશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખશું. તમે તીખાસ જેવી ખાતા હોવ તેવું નાખી શકો છો. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને અડધી ચમચી આપણે સૂંઠ નાખવાની છે. સૂંઠથી એકદમ આપણી આ સિક્રેટ વસ્તુ છે, એકદમ મસ્ત આપણે ફ્લેવર આવશે. એક ચમચી સંચળ પાવડર નાખીશું. આ બધું આ રીતના આપણે મિક્સ કરી દેવાનું છે અને આપણે એકદમ પકાવવાની છે, કચાશ જરા પણ રહેવા નથી દેવાની. આપણે જો પેલા આંબલીનો પલ્પ નાખીને આપણે ગોળને ખાંડ નાખીશું તો આપણે આંબલી પણ કડવી થઈ શકે છે. એટલે આ રીતના બનાવશો તો મસ્ત બનશે. આ મારા માપથી જો બનાવશો તો તમારે પરફેક્ટ માપ સાથે બનશે. એટલે માપ તમારે કાઢવું બહુ જરૂરી છે અને એ પરફેક્ટ માપ સાથે અને એની કઈ થિયરી છે એ થિયરીથી બનાવવાનું છે. હું જે રીતના બનાવું છું એ, એટલે તમારે પરફેક્ટ પહેલી વાર બનાવતા હશો તો એ પરફેક્ટ માપ સાથે કરશો તો એકદમ પરફેક્ટ તમારો આંબલીની ખાટી મીઠી ચટણી બનશે. આપણે બબલ્સ આવે ત્યારબાદ આપણે ગરમ મસાલો નાખવાનો છે. તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો. એક ચમચી આપણે ગરમ મસાલો નાખ્યો છે. આપણે સરસ ઘાટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે સ્ટ્રક્ચર આવવું જોઈએ, એટલે આપણે પરફેક્ટ માપ સાથે તૈયાર થઈ ગઈ છે. હજી આપણે ઘાટી થશે, એટલે આથી વધારે આપણે ઘાટી નથી કરવાની, નહીં તો બહુ ઘાટી થઈ જશે. ઠંડી થશે એટલે હજુ ઘાટી થશે. એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આને ઠંડી થવા દેશું. હવે તેમાં આપણે જે મગજતરીના બી છે, વોટરમેલન, તે ઉમેરી દેશું. એકદમ મસ્ત મજાની આપણી આજની ફ્લેવર એટલી મસ્ત આવે છે અને ટેક્સચર પણ મસ્ત લાગશે. આ રીતના આપણે મિક્સ કરીને હવે ઠંડુ થવા દેશું. એ ચટણી મસ્ત મજાની ઠંડી થઈ ગઈ છે અને એકદમ સરસ તમે જોઈ શકો છો, એકદમ ટેક્સચર પણ એટલું મસ્ત આપણે આવી ગયું છે. આપણે આટલી જ રાખવાની છે અને તમે ગમે ત્યારે મહેમાન આપણે આવ્યા હોય ને આપણે ચટણી જો તૈયાર આપણે હશે તો ફટાફટ આપણે કોઈ ફરસાણ બનાવીશું તેમાં પણ કાંઈ આવશે. આપણે ગુજરાતીઓને ત્યાં તો હાલતા ભજીયા હોય છે. આપણે વર્ષા ઋતુ હોવાથી આપણે ભજીયા પણ આપણે વધારે બનતા હોય છે, એટલે આપણે ભજીયા બનાવવા હોય તો એ આપણે ફટાફટ બની જશે. અને ચટણી ખાવા સાથે સાથે ખાવા માટેની આપણે ચોમાસામાં ચટણી બનાવીને રાખીશું તો બે ફાયદા થશે. આપણે ચોમાસામાં આંબલી બગડી પણ જતી હોય છે. ઘણાનો પ્રશ્ન થતો હોય છે કે અમારે આંબલીમાં જીવાત થઈ જાય છે, તો જો આ રીતના આપણે ચટણી બનાવીને રાખી હશે તો આપણે ત્રણ મહિના સુધી બહાર રહેશે અને છ મહિના સુધી આપણે ફ્રીજમાં રાખી શકશું. અને આપણે લેડીઝને ઘણા બધા કામ હોય છે, તો જો આપણે આ ચટણી તૈયાર હશે તો આપણે કોઈ પણ ગેસ્ટ આવ્યો હોય તો ફટાફટ આપણે ચટણી તૈયાર કરી શકીએ છીએ. આપ જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.